અમદાવાદમાં એક કલાકમાં દસ ઇંચ વરસાદ. શનિવારના રાતથી જ વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે, જેમાં વહેલી સવારે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા એક કલાકમાં એક ઇંચ કરતાં વધારે નોંધાયો હતો. શહેરમાં સવારે છ વાગ્યાથી બપોરે એક વાગ્યા સુધીમાં સરેરાશ પોણા બે ઇંચ વરસાદ જેટલો વરસાદ પડ્યો છે. સૌથી વધુ વરસાદ શહેરના પૂર્વ વિસ્તારમાં વટવા, નારોલ, લાંભા, શાહઆલમ અને દાણીલીમડા વિસ્તારમાં પાંચ ઇંચ વરસાદ જેટલો જોવા મળી રહ્યો છે. રામોલ, વસ્ત્રાલ, મણિનગર, જશોદાનગર, હાટકેશ્વર અને ખોખરા વિસ્તારમાં ચાર ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. આ અમદાવાદની અપડેટ છે. વાસણા, પાલડી, એશિયન બ્રિજ વિસ્તારમાં ત્રણ ઇંચથી વધુ વરસાદ પડ્યો છે. પૂર્વના રખિયાલ, ગોત્રી, બાપુનગર, ઓઢવ વિસ્તાર સહિતના બે ઇંચ વરસાદ પડ્યો છે. જેમાં જ્યારે પશ્ચિમ જોધપુર, સેટેલાઇટ શેરિંગ, આનંદ, પ્રહલાદ નગર, શરમાળ સહિત વિસ્તારમાં બે ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. મિત્રો, અત્યારે ચોમાસું ચાલી રહ્યું છે તો આ વરસાદી માહોલમાં ખૂબ જ વરસાદ પડી રહ્યો છે. બસ આ વિડીયોમાં આટલું જ તે. વધારે વરસાદની અપડેટ્સ માટે બન્યા રહો. આ વિડીયોમાં લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Bye bye.